મોગલ, જય મા મહાદેવ. કેમ છો? મજામાં? હું જ મજામાં જ છું ને તમે મજામાં જ છો? આપણે આજ કુળદેવીને નારિયેળ વધારવા જવાનું છે. બે બે ઠેકાણ માટે જવાનું છે નારિયેળ વધારવા. તમને અહીંયા જઈને બતાવવું. અને મારો પંદર તારીખે મારો બર્થડે છે. બે દિવસ ભાઈબંધના ઘરે રહેવાનું છે. પછી એક ભગુડા મોગલગામ જવાનું છે અને એક મામાદેવનું મંદિર છે મો તાલુકામાં, અહીંયા જવાનું છે. જય મા મોગલ, જય મામાદેવ. મહાદેવ, જય મા મોગલ, જય મેલડીમાં. આપણે ઘરની કુળદેવીએ નારિયેળ વધારી વર્યું છે અને હવે આપણે બીજા મેલડીમાં એ નારિયેળ વધારવા જવાનું છે. ઓકે, જય મા મેલડીમાં, જય મા મોગલ. બહુ લેક ન કરવું એટલે હે ને થોડુંક અંધારું બહુ છે એટલે. ઓકે, અહીંયા જઈને બતાવું. જય મા મોગલ, જય મેલડીમાં. આપણે મંદિરે, મેલડીમાંના મંદિરે ફાઇનલ પહોંચી જવા આવ્યા છીએ. ઓકે, અહીંયા જઈને બતાવું. જય, જો આ જોઈ શકો છો રસ્તો. જય મા મોગલ, જય મા મહાદેવ. અત્યારે આપણે પહોંચી જ ગયા છીએ ફાઇનલ મંદિરે તે પણ હવે ધૂપ કરવાનું બાકી છે. હવે ધૂપ કરી લઈ, પછી આપણે ઘરે નીકળી નારિયેળ વધીને. ઓકે, જોઈ શકો છો ધૂપ કરી છે, ધૂપેલું છે. જય મા મોગલ, જય મા મહાદેવ, જય મેલડીમાં. દેવ, જય મા મેલડીમાં. આપણે મેલડીમાં નારિયેળ વધેરી વર્યું છે. હવે નીકળી છીએ ઘરે. ઓકે, જઈ શકો છો તમે. ધૂપ કરી નાખો. મેલડીમાંનું મંદિર છે, સરસ મજાનું, જોઈ શકો. આપણા ઘરનું મઠ છે. ઓકે, રેડી, જોઈ શકો છો ઓટો છે, મેલડીમાંનું મંદિર છે. મહાદેવ, જય મા મોગલ, જય મેલડીમાં. આપણે ઘરે બેઠા નહીં માતાજી મંદિર, ઓલા મેલડીમાં મંદિર, ઉપરની કુળદેવી મંદિર. આપણે માટે ઘરે બેઠા ને એમ મેલડીમાં એમ નારિયેળ વધારી વાળું છે. જોઈ શકો તમે. ઓકે, હવે કાલે તમને વીડિયો, નવો વીડિયો લાવવો. ઓકે, જય મા મોગલ, જય મા મહાદેવ. મહાદેવ, જય મા મોગલ. વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ભાઈઓને શેર કરજો, અહીંયા સુધી મારો મારો વીડિયો પહોંચી શકે. જય મા મોગલ, જય મા મહાદેવ. કાલના વીડિયો સાથે મળી.